બુનનું હગું તૂટ્યું,
હોવે માં.
તારી બુનનું હગું તૂટ્યું. અને પટેલ તમે કજિયો હલવા જાય, પેલા પટેલે કજિયો ના લીધો.
ના લીધો માં.
અને એને એવું કીધું કે મારી માતા લાવશે.
હોવે માં, હાચી વાત
હા, તને એ માતા વળગી હોય તો મારા હાથ થઈ હું ડેડોલની હડકઈ કું છું. તારે
બાપો થઈ ગયા.
છે માં. છે માં.
આઠ આલ્યા હોય અને એ માતાનો વખો હોય, તને વળગી હોય તો મારા 14 હોળનું વેણ થાય.
છે માં.
14 થયા કે તો એનો ન્યાય એક દાડો હાલવો પડશે.
છે માં.
હું રબારીની માતા કહું છું તારે.
હાલવો છે માં, આપણે તરત હાલવો છે.
બાપો
અને નહીં મોને તો એને મનાવનારી શું, ના મનાવું તો મારું નામ માતા ના કહેવી.
ધન્ય માં.
પછી પટેલ
માં માં
પાવળિયા
બાપો ભાઈ.
પટેલ, હું માતા છું, નખોદિયાની જગ્યા કેની મના કેના
માં મારે ના
કરથારની જગ્યાએ નખોદ કેનું જેલું મના કેના હું હડકઈ છું.
લ્યો. હા શું માં, હા શું,
બાપો
નખોદિયાની જગ્યા વેત હોય કે ગમે એટલી હો,
હા શું માં, હા શું,
કરથારની જગ્યાએ હડકાયા ઉજ્યા છે, એક ભેતડો પડેલા છે.
હા શું માં,
હું ડેડોલની કગુ બોલું છું.
હા શું માં.
બાપો
બાપુ
ભાઈએ મુજેરું આવ્યું લે,
માં માં
એ નખોદિયાની જગ્યાએ લેબડો હુકઈ ગયો. હું ડેડોલની માતા બોલું છું.
હા
પટેલ પટેલ
માં માં
પટેલ તારી જગ્યામાં આગ ચોલાજી, ચેનું ઝોપડું હળજ્યું કે હાલો હળજ્યો કે ઘઉં હળજ્યા.
એ મારું મને માં યાદ નથી હો. જૂની વખતમાં જોવા જ મને ખબર નથી.
પટેલ હાથ કુકે 11 ઘર કે નામ હું માતા છું.
મારે
કેટલા ઘર છે?
હજાર ઘર ખરા મારે.
બાપો બાપો
11 ઘરમાંથી એક ઘર ચોખોવાઈ ગયું. મને કેલા હું મલાની માતા બોલું છું.
બાપો બાપો
હે ભાઈ સભાવાળું, અલ્યા ભાઈ શું બોલી કે 11 ઘર ફાઇનલ, એમાં એક ઘર ચોય બહાર ગયું.
માં માં ફાઇનલ ફાઇનલ. આમાં એવું માં મને ખબર નથી.
આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું હું.
જૂની વખતનું હોય મને એટલી બધી ખબર નથી.
અલ્યા સભાવાળું
ખમા.
મારી વેળા કહેતી છે અને હું મલા રાયમોલની માતા કહેતી છું.
બાપુ.
અલ્યા ગીતા નોમ ક્યાંનું?
મારી બુન મોટી બુન મારી.
કઈ બોલ? હાગુ તોડ્યું બીજી ના ગીતા નોમ એ ભાઈને વખો ખરો.
ના બીજી. હોયમાં હોય.
આવું ડેડોલના ચોકની માતા કહું છું ભાઈ વેળા કહેતી છે.
હા હા.
મારા કકુભાઈ લેબોજના રામ કહેતા છે. અલ્યા મેલડી કેની?
મેલડી અમારે છે
મેલડી તારા બાપની નહીં, હું રબારીની માતા કહું છું.
નથી માં.
હે હે.
બહેર દીદી મેલડી એ ઝોપા ટુડા કરે.
ના નથી બિહારી.
બાપુ બાપુ.
આ મેલડી બુદ્ધિ હુજવાડી ઓના એડમાં ઉધઈ સડતો તો ઉધઈની એડમ ડબલું ટહટહાઈ ગયો.
હે હે.
ઓના રૂપિયા લોકો એ પાડ્યા વેપારમાં. એ ચારે કોર વેઠી ગયો. હું સાધુ દેરું સુર બાર્યો.
ખમા સાધના ખમા.
પટેલ મારી વેળા એવું કહેશે અને મારા કકુભાઈ લેબોજના રોમ એવું કહેશે, જો મેલડી ગોતી છે તો મેલડી કન ખમા ના કહેવરાવું તો મારું નામ માતા ના કહેવાય.
હા માં. હોયમાં. હોયમાં. સતવાસન ભાઈ.
આવું મારા કકુભાઈના રોમ કહેશે ભાઈ.
ખમા ખમા.
માં.
પટેલ સમય હારો આવશે.
માં માં. હા માં.
ઘેરથી અત્યારે નીકળ્યો, પાછો વળ્યો અને પસાયો.
હોય. બસ આવ્યો.
આવું હું ડેડોલના ગોંદરાની માતા કહું છું
બાપુ બાપુ.
બાપો.
કે મારી બીજ ભરવા હેડતો તો ને હેડ્યો ને પાછો વળીને ફેર જઈને પાછો હેડ્યો.
ફેર આવ્યો.
આવું જો બન્યું છે તો વળતી ના વળું ઘેર તો મારું નોમ મલા રાયમોલની માતા ના કહેવાય.
બાપુ બાપુ.
ખમા ભાઈ ખમા.
આવું રેવા મારું કકુભાઈનું કહેવું છે અત્યારે.
કે માં તો.
ભાઈ પટેલ કેટલા જણા આયા?
માં માં. બે જણા. બે જણા.
લાવવો તો બીજો ને આવ્યો બીજો.
હોય માં બીજા આબાના હતા એ.
આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
હા.
અને તમે મારી બીજ ભરવા નીકળો ને મને વેત કરો એ ના ખબર રાખું તો મારું નોમ માતા ના કહેવાય.
બાપુ વાત તેરા બાપુ.
પટેલ
માં
લો વધાવો થાય પટેલ, મારા 13-15 નો થાય.
હેલો. માં વેણ થઈ ગયું.
લો તાર આવું કેવું હોય ના દાડો ના ટેમ તો મારો 15-17 નો વધાવો થઈ જાય ભાઈ.
હેલો.
એની મરજી હોય. પકડ ભાઈ.
હેલો.
હે હે.
હા હા હા, વાંધો નહીં.
એક સરોવર
હતર થયા હે ભાઈ પટેલ, જો હતર આલ્યા છે તમારી અગરબત્તી ચાલુ કરી દેજે અને આવતી બીજ આવે એટલી કે તારી વેળા હારી.
આમાં આમાં ચાલુ છે.
શું કહું છું?
માં બીટ લાવી
ઓ થોડોક મહિનો ઊભું રહે, મને કોઈ ખબર પડે ને.
ઉકડામાં પટાવ્યો તો સારું નતું.
ઉઘડા પટાવી ટાઈમ મળશે તો, એટલે કે પહેલી વહેલી બાધા છે, એક મહિનો રહેવા દો એટલે મને થોડુંક આવતા મળે.
ના, આપણે પટાઈ નાખવું છે માં એમ. હવે નથી ખમાય એમ લોબો એમ.
પટેલ ગગુ એમ કે છે ફેરતાન હું તારું કોમ કરી આલું ભાઈ તને.
આજે કદિયો હાલો ને પેલો હાલો તો હાલો એ હાલો એમ.
પણ પટેલ હું બોલું છું કે આવતી બીજ અને આવતી બીજે તને કોઈ સારું દેખાડ્યું.
આમાં આમાં
હું બોલું એમાં કોઈ ખોમી ના હોય અને હું કોકના પ્રૂફ કર્યા વગર ડાયરેક્ટ ન્યાય લાવવા ના જોઉં.
આમાં તો ધન ધન છે મારે. આમાં
પણ આવતી બીજ આવે એટલી કે ખમાન આવતી બીજના દાડા હોય આવજે અને આવતી બીજનો દોઢ છોડશે મારા ભુવન તારા ઘેર લઈ જજે અને તેરા ટકોરી નાલી દેવરાયું.
આમાં આમાં
હા, તારી જમીનનો ઝઘડો કેનો?
છે માં.
આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
આમાં જમીના ઝઘડા બે છે, આમાં કોઈ અમન માતા વળતી કે કેમ કેમ છે કોઈ ખબર પડે.
એ પટેલ તાર નથી કેવો, એ તો મળી કે છે તારે કેવો નથી.
આમાં કર્યો છે બીજે ભોગવા છે અમે.
પટેલ હું દેરું છું,
મામા
પટેલ મારી વેળા આઈ છે.
આમાં
બાપુ
પટેલ
આમાં
બાપુ
એ મારો વધાવો 17 19 નો થાય.
છે
17 થયા જા 17 આવ્યા છે તો હું કહું છું કે એક તને વળજેલી.
છે આમાં હા
શું કહું છું? હું મેઠું મનાવતી
આમાં
બાપુ
નહીં, જમીનના ઝઘડામાં તને એક વળજેલી. આ ત્રણ ભાઈ કોણ?
ત્રણ ભાઈ અમારા બાપો નહીં.
આવું ડેડોલના ચોકની માતા કહું છું. પણ સમય આવશે એટલે પોણી પોણીનો માર્ગ પકડી લે, સમય આવશે.
આમાં
અને એક તમે વેણ તોડેલું, આવું રબારીની માતા કહું છું.
આમાં
પટેલ વેણ ન તોડા તો ખબર શું પડે કે દેવ કેવું આવે કેવું ના એવી ખબર શું પડે.
એ દરબારું મજા
બાપો બાપો
ભડથલા દરબારું ડેડોલના ચોકની એક કુ સાધુ ખમા કુસ.
ખમા બાપુ ખમા.
પટેલ મુદેરું આયુ લે
બાપુ માં
બાપો
મો મલય મોલની માતા તારી તન લાઈશું ખમા કુશ.
બાપો ભાઈ
બટે સમૂહ આવશે એટલે તારી વેળા બદલી જશે.
હા માં
કોઈ કરજે મારી લીટી રેજે,
તું કેમ માં કરું? હા
તારી વેળા બદલશે. બીજું મારું કેવું છે, તારું ઓળગણાનો કે ડેઢનો ઝઘડો કેનો મને કેને મુદેરું છું.
ભાઈ ભાઈ.
બાપો પટેલ તુને કેમણે જાણી ને
હા માં ગુંદરે સોયરામ તો કોઈને બાચી જ મેલ્યું નથી રે.
હું કકું છું
બાપુ બાપુ પટેલ છે ભાઈ, અવળા રોવાટાના
બાપો ખમા ખમા
આ ડેડોલમાં તારું માતાનું નામ લે, કોઈ મારું ધનકવાળાનું નામ લે.
છે, રોવાટાના ભાઈ દેખો, રોવાટા ખબર.
પટેલ, હું તારી ભોનમાં બોલું છું.
બાપો
બાપુ બાપુ
અરે પટેલ, 11 નો થઈ 12 થઈ તું
શેમાં
હું બોલી ભાઈ ગરીબ મારેલું છે.
એમ જ માં ભૂલી જ રાખી નથી કરો.
તારા ઘેર તો એક
એના ભાઈ જોઈ ન યાર.
બોલી શું તો ઈરી માતાનો ઝાપડીનો વખો બતાયો.
હશે.
બાપુ
બધી બધી
પટેલ સમૂહ આવે ને
હા માં
એ વખો મટાડવો પડશે.
મા મા.
એમાં માં એક બીજું છેલ છે, એક ઠાકોરને મારેલ છે, એને જ આપણી છે, એને કોઈ મેલ્યું કે કોઈ ભંગીનું, આ તો મારું કોઈ નક્કી નથી થયું.
એ તારે વધાર બોલતી નથી આ મેળે ખમા કુશું,
હા.
પણ ઘેર આવ્યું એ દાડે ઝાપડી વતાયું લે.
હા
અત્યારે ઓમ નકે હમણાં મેળામાં આમ થઈ જાય મો માતા લે. મેળામાં ઓમ થઈ જાય ને તારી ચારે કો આ
હા માં હાસુ.
બોજી મોદી
વીડિયા વાળા હાથ જડીને મોબાઈલ લઈને બેઠા છે, કાલ વાતો થઈ જાય લે.
એ
એ તો માં કોઈ સાવા સાધના કરવી ભોગવવા છે અત્યારે.
ચમકે પેલથી ભેદું તો તારું ને મારું ભલપણ ના રે વેણ ખરાઈ જાય ભાઈ.
હા માં હાસુ. હા માં
બાપો બાપો
ખમા ભાઈ ખમા.
એ સમૂહ આવશે એટલે ઘોડું મેદાનમાં આવશે એટલે મેદાનની ખબર પડશે. હું દેરું સુર બાબા કર્યો. પટેલ જો એક તારા ઘેર સધી, શું કહું છું?
હા માં. હા હા છે. હા છે.
સધી સધી અવળી, શું કહું છું?
હો. હા હોય.
આવું ડેડોલના ચોકની માતા કહું. એક કોક ડોશીના વહે દેરા આયેલો,
ઓ માં ચેહર બેહારી.
બરોબર?
બાપો બાપો.
એક ડોશી વહે દેરા આયેલો
હા.
અને ચમ આવી હતી ચમ નથી આવી હું જાણું,
ઓ માં હાસુ.
હા માં
અને તમે ચમ બેહાર દીધી એ મને ખબર.
ઓ માં.
ખમા
બેહારવાની હતી કે નથી બેહારવાની, ગોળાવાની હતી એ મને ખબર.
ઓય કીધું એમ માં કર્યું અમે.
પણ વેળા આવી એટલે સમય સમયનું કામ કરી દીધું.
થઈ ગયું.
પણ ભલે કર્યું, એનું વેણનું વંચક હું કરી આલ્યું.
હા માં હા.
આવું મારી વેળા કહેશે અને આવું મારા કકુભાઈ લેબોજના રોમ કે છે.
ખમા ખમા
આ તારી વેળા ન લાવું તો મારું નામ કકુભાઈ માતાના કહેજે.
ખમા ખમા.
જા પટેલ, હું બોલી છું અને ઈરાય હાથ થઈ
છે માં.
શેમાં
તો આવતી બીજનો પટેલ આવજે અને આવતી બીજ પછી મારા ભુવન તારા ઘેર લઈ જાજે
સત્વ થાય સત્વ.
બાપો
અને તારી હેમત હોય ન્યાય દેજે અને તારો કોમ પૂરમણ ન કરી આલું મારું નામ કકુભાઈ.
બાપો બાપો
ખમા ભાઈ ખમા.
અને ભાઈ કે ભાઈ એમ માતા એવું બેહારે અને એમ બેહારે હાટે હોજનો 10 લાખની રમેલા હાજરે હાટે દેરું રાજી ના થઈ જાય.
ના વાત હાચી.
પણ એનું વેણ ને એનું રોતી હોય, જે વેણે દેરું રોતું હોય એ ગુનો એને હાડો અને પછી 10 લાખ વાપરો તો ફેલ ન જાય.
એનો ગુનો ભરો. હા તારે
હા માં હા.
પણ તારી વેળા હારી લઈ આલ્યું.
ગુનો ન છૂટે.
આવું હું રબારીની માતા કહું છું.
સત્વ
હા, તારા ઘેર એક મહારાજનું વેણ સુધારી આલ્યું અને મહારાજ કન ખબા કે 1700 ના કરાવું તો મારું નામ માતાના કહેવાય.
બાપો બાપો.
ખમા ખમા.
આવું મારી વેળા કે છે.
થતો
જા આવતી બીજું મજા.
પછી માં એક મને હજી વેમ છે, એ જે અમે રખ ને ક્ષેત્રમાં એ ભૂમિમાં કોઈ છે?
ભાઈ હું પેલી એવું પૂછું કે ભાઈ એ ભૂમિરી એ તારા બાપની નહીં, વર્ષો પહેલી.
હા, વર્ષો પહેલી જ નહીં હોય.
આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
થઈ ગયા હોય.
આવું મારા કકુભાઈ લેબોજીના રોમ કે છે,
બોલ ઠીક છે.
મારા કકુભાઈના રોમ કે છે ને હું ડેડોલના ગોંદરાની માતા કહું છું કે ભાઈ એ ભૂમિ
પછી લાવી.
પજેલા છે
ઉગમણી સાઈડ જવું એટલે બોયડી હતી,
જય માતાજી લાલ.
ભૂલમાં હતી હતી
બોયડી હતી, વેરડી ભાળી છે.
એમ.
હવે
મારી વેળા એવું કહેશે, હું કકુભાઈ માતા એવું પૂછું કે બોયડી હતી અને બોયડી જોઈ છે અને ચોક કૂવો જોયો છે.
હા, બરોબર. સારું સારું. એમ જસો માતાજી લાજ રાખશે.
શું કહું છું
તું મને નથી ખબર.
બાપો બાપો
મોહનભાઈ?
હા,
કે કૂવો જોયો છે એ બોયડી દેરું આજે બૈરાના પડસા કોકના આલે,
ઓ હાલે તેમ જ પૂછું છું સાહેબ.
એ ચિયો દેરું આલે, એ પડસા આલે, એ દેરું ઠકણે ના પાડી આલું મારું નોમ મલા રાયમોલી હડકાઈ ના કેવી. પણ સમય આવે તાત્કાલિક બધું ન થાય,
હા માં,
ખમા.
પણ જા મારા વેણ થાય તો મને સમય આવે એટલે આવતી બીજનો લઈ જાજે, તારી વેળા કરી લે.
છે.
આવું મારા રોમ કહેશું.
હવે માં એક વાત કરું, આ પૈસા છે બધા માર્ગ તો લાગતા છે અહીંયા માતા ને ભલા માતા એ કે કોઈ કરતી નથી, ઉઘરાણાય નથી જવરા.
એ માતાએ કીધું પરિણામ
અલા ઉભો રે ભાઈ.
પટેલ આઠ બને
છે માં
છે.
શાંતિ રાખજે, રૂપિયા ઘેર બેઠા હાલવા આવશે,
ધન છે માં તને
પણ દેરા દેરા કબજે ના આવે એટલે ઘરનું દેરું કબજે ના હોય, દેરું હરતું ના હોય, તારે દુશ્મન ને વેરી ફાવટ પાડે ન કે ફાવટ નો પાડે.
ના પાડે. હા,
પૈસા માતા બીજી માતા ભળાયેલ છે.
બાવળિયા હું દેરું છું,
બાપો
પણ કહેવત છે કુટુંબ કુટુંબ આપણું ના હોય તારે પારકું ઘેર લાભ લઈ જાય.
હા માં એ હાસું,
જો કુટુંબ આપણું હોય તો પારકાનું ગજ ના ખૂપે.
બાપો
હા એ હાસું,
બીજો એનો પે
એક દાડો
કે ભાઈ કુટુંબ ના વેરી હોય તો
હા માં એ હાસું,
માં
આ વાળે પારકો થઈ જાય. હું મલાની માતા કોશું
બાપો બાપો
કુટુંબ એક બાજુ છે, અંધેરો ધાર લઈને તૈયાર ના કરવું તો હું રબારીની માતા નહીં ખમા. જાવતી બીજ મજા પછી
ધન્ય.
ખમા મજા જા.
હું વાતો પૂરી કરી દઉં.
પટેલ ને રૂપિયાની ભોન નથી ને હવે મારી દેરાની ખબર પડી છે.
ભાવેશ, હું માતા ખમા કહું છું ભાઈ. બાબાનું મજા સમય વગર બને નહીં, પળ વગર મોતી નો પાકે. તમે મારા થઈને આયા છો ને હું તમારી થઈને બાન પાડી આલ્યું છું. જેની જેની શ્રદ્ધા છે, જેનો ભરોસો છે,
બાપો બાપો
કમા.
એની આબરૂ રાશું ભાઈ.
બાપો બાપો ભાઈ.
મારે આપણે બાધા છે આજની.
પછી જોવાનું ઘડીક બંધ કર. બોલો કકુ માની પાછા બે.
જય. આપી.